હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને તમે જોઈ શકો છો કે સફેદ ડુંગળીની આવક કન્ટિન્યુ છે. 86,000 પ્લસ આજમાં આવક થઈ છે થેલાની, બરોબર? મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે વાર છે શુક્રવાર, તારીખ છે 28/2/2025 ને આજના આપણે સફેદ ડુંગળીના લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. લાઈવ હરાજી જ્યાં ચાલુ જ છે, આપણે જોવા જઈ રહ્યા છીએ. ફોન કરું લે.
33, 35, 37.
સારું છે.
39,
સારું છે.
40.
સારું છે.
240માં ગઈ ભાઈ, ક્વોલિટી જોઈશું.
39. 37, 37.
લાભો અરે 32.
237માં ગઈ ભાઈ.
સારું છે ભાઈ, સારું છે ભાઈ.
કેટલામાં ગઈ કાકા? હું ભાવ આવ્યો?
239.
ઓકે, 239.
કોના ઓલામાં?
248માં ગઈ ભાઈ, તમે જોઈ શકો છો. 225માં ગઈ ભાઈ. 233માં ગઈ ભાઈ. કબાલો. 233.
સારું છે.
238માં ગઈ ભાઈ.
38, 38, તમે રેકો માં મને.
238માં.
8, 9, 10.
213માં ગઈ ભાઈ.
46. એક વાર, એક વાર. હાલવા દે, હાલવા દે.
263માં ગઈ ભાઈ.
246માં ગઈ ભાઈ.
કેટલી થેલી છે?
146.
તો આપણે 44 કેટલા ખોલો?
હલો ભાઈ.
247માં ગઈ ભાઈ વકલ. 239માં ગઈ.
35 35.
હાલો ભાઈ, 111 થેલી સારી છે.
32 32
240માં.
32 32. 38. 40 કરી નાખો.
240 ઓલા ને 240 આના.
235માં ગઈ ભાઈ.